માંડવી તાલુકાના જામણકુવા ગામે શિકારની શોધમાં નીકળેલું દીપડાનું બચ્ચું કૂવામાં ગરકાવ થવા પામ્યું હતું. જોકે વન વિભાગે ભારે જહેમત કરી રેસ્ક્યુ કરી પાંજરું કૂવામાં ઉતારી દીપડાના બચ્ચાને પાંજરે પૂરી ઉગાડી લીધું છે. દીપડાઓનું અભયારણ્ય બની ગયેલા માંડવી તાલુકામાં ફરીવાર દીપડાઓની હાજરી જોવા મળી હતી. જંગલીય વિસ્તારો તો ઠીક, પરંતુ હવે ગ્રામ્ય વિસ્તારોમાં પણ દીપડાઓ દેખા દઈ રહ્યા છે. આવી જ એક ઘટના માંડવી તાલુકાના જામણકુવા ગામે જોવા મળી હતી, જ્યાં વહેલી સવારના સમયે જતીનસિંહ મૈડા નામના ખેડૂતના ખેતરમાં કૂવો આવેલો છે, જ્યાં અંધારામાં દીપડો આવી ચડ્યો હતો અને મારણની લાઈનમાં આવેલા દીપડો કૂવામાં ખાબક્યો હતો. જોકે દીપડો કૂવામાં ખાબકતા ત્રાડ નાખતા સ્થાનિકો દોડી આવ્યા હતા અને માંડવી વન વિભાગને આ બાબતની જાણ કરી છે.
આજરોજ અંદાજે સવારના 9 કલાકે જામણકુવા ગામના સરપંચનો ફોન આવ્યો હતો કે તરસડા ગામની સીમમાં એક કૂવામાં દીપડાનું બચ્ચું પડી ગયું છે. તેની સરપંચે જાણ કરતાં અમારા પીપળવાના ફોરેસ્ટર શ્રી પ્રકાશ દેસાઈ, ગંગાબેન, પૂજા, વિશાલસિંહ ગોહિલ, એનજીઓનો સ્ટાફને તાત્કાલિક જાણ કરી સ્થળ પર મોકલ્યા હતા અને ત્યાં તપાસ કરતાં અંદાજે 15 ફૂટ કૂવામાં પાણી હતું અને દીપડાનું 1.5 વર્ષનું બચ્ચું અંદર પડી ગયેલું હતું. તો એને રેસ્ક્યુ કરવા માટે ગામના માણસો આજુબાજુ ટોળે થઈ ગયા હતા. તો માંડવી પોલીસ સ્ટેશનના પીએસઆઈ દર્શન રાવને ફોન કરીને પોલીસના સ્ટાફની મદદ માંગી અને સ્થાનિક લોકોને કૂવાથી દૂર ખસેડ્યા. ત્યારબાદ અમારા ખોડંબાથી જે ફાઇબરના કેજ નવા બનાવ્યા છે એ રેસ્ક્યુ માટે મંગાવ્યું અને આ ટોટલ લગભગ અડધોથી પોણો કલાકના કામગીરીમાં રેસ્ક્યુ કેજ આવી જતા પછી સ્થાનિક માણસો, ગામના સરપંચ એમની મદદથી કૂવામાં કેજ ઉતારી અને 5થી 7 મિનિટમાં દીપડાના બચ્ચાને રેસ્ક્યુ કરી સુરક્ષિત બચાવી લેવામાં આવ્યું છે.
દીપડો કૂવામાં ખાબકતા વન વિભાગને જાણ થતાં માંડવીના વન વિભાગના ફોરેસ્ટ ઉપેન્દ્રસિંહ રાહુલજી સ્ટાફ સાથે જામણકુવા ગામે આવી પહોંચ્યા હતા અને કૂવા નજીક જઈને જોતા દીપડાનું બચ્ચું હોવાનું જણાયું હતું. જોકે દીપડાના બચ્ચાને હેમખેમ બહાર કાઢવું એક સમયે વન વિભાગ માટે પડકાર બની જવા પામ્યું હતું, પરંતુ સ્થાનિક એનજીઓના સભ્યો પણ ત્યાં આવી પહોંચ્યા હતા અને વન વિભાગ અને એનજીઓના સભ્યો સાથે મળી રેસ્ક્યુ કામગીરી શરૂ કરી હતી અને દીપડા પકડવાના પાંજરાને કૂવામાં ઉતારી દીપડાના બચ્ચાને પાંજરે પૂરવામાં સફળતા મળી છે.
પકડાયા બાદ એને અમે ચકાસણી કરશું, મેલ છે કે ફિમેલ છે, કેટલા વર્ષનું છે, એની હેલ્થ કેવી છે અને તપાસ્યા બાદ પછી અમે એને જંગલ વિસ્તારમાં ઉપલા અધિકારીની સૂચના મુજબ છોડવામાં આવશે.
આમ દીપડો કૂવામાં પડતા સ્થાનિક રહીશોનું મોટું ટોળું ઘટના સ્થળ પર ધસી આવ્યું હતું, જેથી માંડવી પોલીસની પણ મદદ લેવામાં આવી હતી. વન વિભાગે કૂવામાંથી દીપડાના બચ્ચાને રેસ્ક્યુ કરી પાંજરું વન વિભાગ કચેરીએ લઈ જવાયું હતું, જ્યાં તેના સ્વાસ્થ્ય અંગે તબીબી પરીક્ષણ કરીને બાદમાં જંગલમાં મુક્ત કરવા માંડવી વન વિભાગે કાર્યવાહી પણ કરી હતી. યાસિર કાગજે, G 24 News, Bardoli.